નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જૂનાગઢના કેશોદમાં લૂંટેરી દુલ્હનની ઘટના બની છે, જેમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણાં લઈને ફરાર થઈ ગઈ છે. તેમાં યુવતી ઘરેણાં, મોબાઈલ અને કેટલીક રોકડ રકમ લઈ ફરાર થઈ ગઈ છે. યુવાન સાથે લગ્નના નામે રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી કરી હતી. બે મહિલાઓ સહિત યુવકે છ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કેશોદમાં લૂંટેરી દુલ્હનની ઘટના સામે આવતા લગ્ન વાચકો યુવાનો ચર્ચા યુવાનોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે, જેમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ફરાર થઈ ગઈ હતી, જેમાં યુવાન સાથે રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી કરી યુવતી ઘરેણાં, કપડાં તથા મોબાઈલ ફોન લઈ ફરાર થઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં આવી જ ઘટના મહેસાણામાં બની હતી, જેમાં મહેસાણા રહેતા અને મૂળ પંજાબના હુકુમસિંહ જાગીરસિંહ વર્દીના પત્નીનું અને પુત્રનું કોરોનામાં નિધન થતાં તેઓ એકલવાયુ જીવન જીવતા હતા, એટલે તેઓએ બીજા લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક લગ્નની વેબસાઇટ એપ મારફતે પંજાબના લુધિયાણાની મનદીપ કૌર નામની મહિલા સાથે સંપર્ક થયો હતો. બંને લગ્ન કર્યા હતા, પરંતુ એકલતા દૂર કરવા આવેલી પંજાબી દુલ્હન મહેસાણા શહેરના વેપારીને અઠ્ઠાણું લાખનો ચૂનો ચોપડીને સુમંતર થઈ ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.